<laughs> જીતુભાઈ, જમવાનું બરાબર છે ને?
First class.
બહુ સરસ.
અરે, શું ખાવું ને શું ખાવું?
જમજો હો બધા.
જમાવટ છે.
વાહ ગોવિંદભાઈ વાહ, શું જમાવટ કરી છે!
ધનસુખનો એક જ દીકરો છે અને મારો એક પોતરો. કેટલા વર્ષે પ્રસંગ આવ્યો છે, પછી તો જમાવટ કરવી જ પડે ને. જમજો હો બરાબર.
શરમાતા નહીં હો પ્રવીણભાઈ.
જમવાનું તો જોરદાર છે, પણ ધ્યાન રાખજે, પેટ આપણું છે. આટલી બધી વાનગી હોય ને તો ખરેખર ખવાય જ નહીં અને જમવાનું બગડે.
સાવ સાચી વાત કરી ભાઈ.
એટલે લોકોએ વિચારી પીરસવું જોઈએ.
સાચી વાત છે. બધાને બધું ખાવું છે. ચટપટી પાણીપુરી હોય કે મિની પીઝા, બધાનો ટેસ્ટ કરવો છે. અને બીજું બધું થાળી ભરીને લે. ખવાય તો ઠીક, નહીંતર જાય એઠવાડમાં.
વાત સાચી છે, પણ નાના છોકરાઓ માટે પણ અલગ થાળી લે અને પછી એમાંય બધું પીરસાવે અને પછી જમવાનું તો બગડવાનું ને.
સાવ સાચી વાત કરી ભાઈ.
હા, જોઈએ એટલું લેવું જોઈએ.
કાકા, લગભગ જમણવાર પતી ગયું છે, છતાંય પણ હજી 100 માણસ જમી લે એટલું જમવાનું વધ્યું છે.
કેમ એમ થયું? લિસ્ટ તો આપણે બરાબર બનાવ્યું હતું, તો આપણી ગણતરી ખોટી પડે જ નહીં.
અરે હીરાલાલ, મને અંદાજો હતો જ. આજે ગામની અંદર ઘણા બધા લગ્ન પ્રસંગો છે, એટલે લોકો વેચાઈ જાય, બાકી આપણી ગણતરી ખોટી પડે જ નહીં.
કાકા, એક બે મીઠાઈ કામ આવશે, બાકીનું ફેંકી દઈએ, બીજું શું?
હાર્દિક, એને ફેંકાય નહીં, ઉપયોગમાં લેવાય.
એટલે અઠવાડિયા સુધી અમારે વાસી ખોરાક ખાવાનો એમ? કેવી વાત કરસ, માંદગીને નોતરું આપવું છે? એ આવો ભાઈ, આ બે જે વસ્તુ મીઠાઈ જે કામ આવે એવી છે એ રાખજે સગા સંબંધીને આપવા માટે. બાકી વધેલી દાળ, શાક અને દૂધની મીઠાઈ બધી બહાર ફેંકી દે, જવા દે.
પણ હાર્દિક, મારી વાત તો સાંભળ, આ બધો જ ખર્ચ છે ને વ્યર્થ જશે.
અરે યાર, લગ્ન પ્રસંગમાં આવા ખર્ચા થાય, આ લગ્ન પ્રસંગ ક્યાં વારંવાર આવે છે?
જો ભાઈ, આજે કેટલાય એવા ગરીબો છે જેને પૂરતું જમવાનું નથી મળતું. આપણા ભુજમાં પણ કેટલી એવી વસ્તી છે જ્યાં એક ટાઈમ ચૂલો માંડ સળગે છે. આ વધેલો ખોરાક એમને પહોંચે ને તો એમની ભૂખે ભાંગે અને આશીર્વાદે મળે.
વાહ બેટા, તે બહુ સારી વાત કરી. એલા એ.
હા કાકા.
વધેલું અન્ન ફેંકાય નહીં. આ કે છે ને એમ બધું અન્ન ગરીબો સુધી પહોંચાડો, આપણને પુણ્ય મળશે.
પણ કાકા, અમે તપેલા લઈને વેચવા જઈએ? હજી ઘણું બધું કામ બાકી પડ્યું છે, બધું આટોપવાનું બાકી પડ્યું છે, એની વચ્ચે માથાકૂટમાં કોણ પડે? અને ફેંકી દેશું તોય પણ ગાય કૂતરાના મોઢા સુધી પહોંચશે ને, તો એ પુણ્ય તો મળશે જ ને. પંકજ, તું પણ યાર ક્યાં આવા સમયે આવી સલાહ આપે છે? તું જઈશ ઝૂંપડપટ્ટીમાં વેચવા?
અરે તો માનવજ્યોત સંસ્થાને જાણ કરી દો.
માનવજ્યોત?
હા, એમના સેવાભાવી કાર્યકરો અહીંયા ગાડીથી આવશે અને વધેલો ખોરાક લઈ જશે અને ગરીબો સુધી પહોંચાડશે. તને ખબર છે, પ્રબોધભાઈ મુનવરના માર્ગદર્શનમાં આ સંસ્થાએ કેટલાય પ્રસંગોમાંથી આવું બધું ભોજન લઈ અને ગરીબો સુધી પહોંચાડવાની સેવા આપી છે.
વાહ દીકરા, શું તે સારી વાત કરી છે. ધન્ય છે માનવજ્યોત સંસ્થાને કે જે સાચી માનવ સેવા કરે છે.
બેટા, તું જ માનવજ્યોતમાં ફોન કરીને કહી દે ને.
હા કાકા, ફેંકો નહીં, અમને આપો અને માનવજ્યોતની આ સેવામાં સહયોગી બનો. તમારા ઘર કે પરિવારમાં કોઈ પણ પ્રસંગ થતા હોય અને એમાં જે ખાવાનું વધે એ ગરીબો સુધી પહોંચાડવામાં અમારી મદદ કરો. અને આની નોંધ સરકાર અને પ્રશાસન પણ લે છે. નીચે સ્ક્રીન ઉપર આપેલા નંબર માનવજ્યોતના છે, એની નોંધ કરી લો. ધન્યવાદ.
લગ્ન પ્રસંગમાં વધેલું ભોજન ગરીબો અને જરૂરિયાતમંદ સુધી પહોંચે તો આ વિચાર આવ્યો ભુજની માનવજ્યોત સંસ્થાના સંચાલક શ્રી પ્રબોધભાઈ મુનવરને. એમને આ સત્કાર્ય કરવાનું નક્કી કર્યું અને માનવજ્યોત સંસ્થાના સાથી મિત્રોની મદદથી હજારો ગરીબો સુધી ભોજન પહોંચાડીને સેવા આપી. આ પ્રવૃત્તિની નોંધ સમાજના બધા તબક્કાએ લીધી. હવે તો કેટલાય કેટરર્સ અને સમાજના લોકો સામેથી પ્રબોધભાઈનો સંપર્ક કરી અને વધેલું ભોજન લઈ જવા કહે છે. ગરીબોને મીઠા ભોજન મળે છે અને માનવજ્યોતને આશીર્વાદ.